અંજારમાં ઘરે એકલી રહેલી ત્રેવીસ વર્ષીય પરિણીતાના ઘરમાં ઘૂસીને અજાણ્યા શખ્સે તેને બેહોશા કરવા પ્રયાસ કરીને ગળે છરી મારીને નાસી ગયો હોવાનો બનાવ બહાર આવતા પોલીસમાં દોડધામ મચી ગઈ છે. અંજારના મેઘપર કુંભારડીના ઘનશ્યામનગરમાં મંગળવારે સવારે સાડા નવના અરસામાં બનાવ બન્યો હતો. ફરીબાદી ટીનાએ સાત માસ પૂર્વે જશ ગારુ સાથે લગ્ન કર્યા છે અને સાસુ સસરા તથા જેક સાથે ઘનશ્યામનગરમાં સંયુક્ત પરિવારમાં રહે છે. મંગળવારે સવારે ટીનાના પતિ સહિતના સહુ લોકો કામસર ઘર બહાર ગયેલા તે સમયે અચાનક અજાણ્યા શખ્સ ઘરમાં પ્રવેશ કરેલો. ટીના તે સમયે રસોડામાં કામ કરતી હતી. અસાત શખ્સ તેના મોઢે રૂમાલ કભાવ બેહોશ કરવા પ્રવાસ કરેલો. ટીનાએ તેની પકડમાંથી છૂટવા ભારે પ્રવાસ કરેલા બાદમાં આ શખ્સ તેના ગળે જમણી બાજુ છી મારીને નારું રહ્યો હતો. બનાવ અંગે જાણ થતાં ટીનાનો પતિ ઘરે દોડી આવ્યો હતો અને રામબાગ હોસ્પિટલે સારવાર માટે લઈ ગયો હતો. ગળે ટાંકા આવ્યા છે. બનાવ અંગે અંજાર પોલીસે ફરિયાદ દાખલ કરીને ગહન તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં ઘરમાંથી ક્યાંય કોઈ જગ્યાએથી લોહીના દાગ, બ્લડ સ્પોટ મળ્યા ના હોવાનું તથા ગળા પર થયેલી ઈજા કરીના બદલે અન્ય કોઈ ચીજવસ્તુઈ થઈ હોવાનું તારણ તીબોએ વ્યક્ત કર્યું છે. અંજાર પોલીસે બનાવને ગંભીરતાથી લઈ તેનો ભેદ ઉકેલવા વિવિધ દિશામાં તપાસના ઘોડાને દોડાવવાનું શરૂ કરી દીધું છે.